મારું ગામ મોટા આકડિયા, સમર્પણ પ્રાકૃતિક અંજીર ફાર્મ, ફનફિક ફ્રૂટ મારી અંજીરની પ્રોડક્ટની બ્રેન્ડ નેમ છે. મારું નામ દિનેશ સવસવિયા, 9826943531. હવે 2020થી અંજીરની ખેતી કરું છું અને આ અત્યારે પાંચમું વર્ષ છે અને આમાં અમે વર્ષમાં બે પાક લઈએ છીએ. બે પાક એટલે કે ચોમાસું, શિયાળુ, ઉનાળુ પાક આવે છે. પણ અમે અત્યારે ઠંડીની ઋતુમાં એટલે કે શિયાળામાં અને ઉનાળામાં પાક લઈએ છીએ. અને અત્યારે અમે 28 પ્રોડક્ટ બનાવીને પ્રોસેસ કરીએ છીએ, પ્રોડક્ટ બનાવીએ છીએ. અને અત્યારે અમે ટોટલ ભારતભરમાં નહીં પણ બહારના વિદેશોમાં પણ અમારા સેમ્પલિંગ જાય છે અને ત્યાંથી હવે ઓર્ડર આવવાના શરૂ પણ થઈ ગયા છે. પણ પ્રાકૃતિક ખેતી છે અને આ માલ પૂરો પડતો નથી, એટલે અન્ય ખેડૂતોને અમે અહીંયા શિબિર કરાવી છે અને શિબિર કરાવ્યા પછી એમને અમારી જે કંઈ પ્રોડક્ટ બનશે એમને પણ મદદ કરશું અને અમે પોતે એમને બનાવવામાં અમે પ્રોસેસ યુનિટ કરાવીને સાથે રહીને અમે કામ કરશું, જેનાથી ખેડૂતોને વેચવાની જે પ્રોબ્લેમ આવે છે, પાકેલા અંજીર ક્યાં વેચવા, પ્રોસેસ કરીને પછી વેચવાનું માર્કેટ, આ બધું અમે અહીંયા માર્ગદર્શન આપ્યા પછી તો દરેક ખેડૂતોને આ પ્રોડક્ટ બનશે તો બહુ જ ઉપયોગી થશે. આવનાર સમયમાં અંજીરની ખેતી 5 વર્ષમાં લગભગ બહુ બધી જગ્યાએ જોવા મળશે, કારણ કે આ ફાર્મ અમે ખેડૂતો માટે જ ખુલ્લું મૂકેલું છે અને ટ્રેનિંગ પ્રોગ્રામ અમે કરીએ છીએ અને પ્રોસેસ એ કરીએ છીએ. તો હવે કોઈ પણ ખેડૂતોને રોપા જોઈએ તો મેઇન વાત રોપાની છે કે કઈ વેરાયટી વાવવી, ક્યારે વાવવી, એનો સમય શું હોય છે અને ક્યારે પ્રોડક્શન લેવું હોય, તો એના માટે તમે ફોન કરીને પૂછીને ટાઈમ લઈને યુટ્યુબમાં અથવા મારો નંબર લખ્યો એમાં તમે ફોન કરી શકશો. અને રોપા તમને જુલાઈ ઓગસ્ટમાં મળશે, ડિસેમ્બર જાન્યુઆરીમાં મળશે. એટલે જેને વાવેતર કરવું હોય તો જુલાઈ ઓગસ્ટ અને ડિસેમ્બર જાન્યુઆરી યોગ્ય છે. પછી તમારે એનું પ્રોડક્શન 6 મહિનામાં ચાલુ થઈ જાય છે અને પછી દર વર્ષે કટિંગ કરવાનું હોય છે. એટલે તમામ માહિતી તમને પછી યુટ્યુબ દ્વારા મળશે. જય હિન્દ, જય ભારત, જય કિસાન.